નમસ્કાર મિત્રો, BBRATHOD YouTube ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જે શાળા સેટઅપ રજિસ્ટરની જે માહિતી, જે વિગતો છે એ કેવી રીતે ભરીશું, તેના સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આપણે સમજૂતી મેળવવાના છીએ. સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલનું અથવા તો લેપટોપનું કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. અહીંયા આપણે ગૂગલ સર્ચમાં SSA Gujarat type કરીશું. SSA Gujarat type કરીને તેને સર્ચ કરીશું. સર્ચ કરતા મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો ssagujarat.orgની જે ઓફિશિયલ વેબસાઇટ આપણને જોવા મળે છે, તેને ઓપન કરી લેવાની છે. ઓપન કરતા મિત્રો, તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તેની અંદર જે અહીંયા child tracking system છે તેના પર ક્લિક કરવાનું છે. તેની અંદર તમારા યુઝર નેમ, પાસવર્ડ અને જે બાજુમાં આપેલો કેપ્ચા કોડ નાખી અને લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ આપણે લોગિન કરી લઈશું. લોગિન પર ક્લિક કરતા તમે હવે તમારા જે સ્કૂલના ડેશબોર્ડ પર આવી જશો. ત્યારબાદ મિત્રો, જે ડાબી બાજુ ઘણા બધા મેનુ જોવા મળે છે, તેની અંદર જે આપણે સ્કૂલ સેટઅપ છે તે મેનુ ઓપન કરી લેવાનું છે. અહીંયા આપ જોઈ શકો છો, સ્કૂલ સેટઅપ છે તેના પર ક્લિક કરીશું. સ્કૂલ સેટઅપ પર ક્લિક કરતા મિત્રો, જે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા મિત્રો, શાળા સેટઅપ રજિસ્ટરની માહિતી તમને જોવા મળશે. અહીંયા તમારી આપણે જે શાળાની વિગતો છે અહીંયા જોવા મળશે. પ્રથમ છે, શું આપની શાળા નગર શિક્ષણ સમિતિ સંચાલિત છે? જો હા હોય તો હા સિલેક્ટ કરવાનો છે, જો ના હોય તો ના સિલેક્ટ કરી લેવાનો છે. જો તમારી જે શાળા છે નગર શિક્ષણ સમિતિ સંચાલિત હશે તો અહીંયા શાળાની નગરપાલિકાનું નામ છે તે તમારે પસંદ કરવાનું રહેશે. બીજું છે પે સેન્ટર, શાળાનું નામ અને ડાયસ કોડ, એટલે કે તમારી જે સ્કૂલ છે કયા પે સેન્ટરમાં આવે છે તે પે સેન્ટર તમારે અહીંથી પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ ત્રીજું છે શાળામાં ચાલતા અભ્યાસનું માધ્યમ, એટલે કે તમારે જે શાળામાં એ કયા માધ્યમમાં જે અભ્યાસનું કયા માધ્યમની શાળા છે. જો ગુજરાતીની હોય તો ગુજરાતી ટીકમાર્ક કરી અને આગળ વધવાનું છે. અને કોઈક શાળા એવી ગુજરાતી અને મીડિયમ બંને મીડિયમમાં ચાલતી હોય તો બંને ટીકમાર્ક કરી લેવાનું છે. ત્યારબાદ શું શાળા પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા મંજૂર થયેલ છે? જો મંજૂર થયેલ હોય તો હા સિલેક્ટ કરવાનું છે, અધરવાઇઝ ના સિલેક્ટ કરવાનું છે. પાંચમું, શાળામાં ચાલતું નીચલું ધોરણ, એટલે આ શાળામાં આ ઓટોમેટિક ડિફોલ્ટ ઓટોમેટિક આવી જશે, એ તમારે ટાઈપ કરવાનું થશે નહીં, એવું ઓટોમેટિક ડિફોલ્ટ આવી જશે એમની રીતે. બીજું છે આધાર ડાયસ પ્રમાણે બાળકોનું નામાંકન, એટલે કે મિત્રો, તમે જે આધાર ડાયસ છે એ 2 જુલાઈ 2025, એટલે કે એ તારીખની સ્થિતિએ તમારે જે ધોરણ વાઇઝ આ જે તમામ સંખ્યા છે તમારે જોઈ લેવાની છે. આખી સંખ્યા તમારે ચેક કરી લેવાની છે. જો તમને જે આ ધોરણ વાઇઝ સંખ્યામાં કોઈ પણ જો ભૂલચૂક જણાઈ આવે છે તો તમારા જે તાલુકાના એમઆઈ સાહેબ હોય એમનો સંપર્ક કરવાનો છે. આટલું વિગત ચેક કર્યા બાદ છેલ્લે મિત્રો, લાસ્ટમાં આપણે જે આ ચેક બોક્સ છે, જે મિત્રો આ ચેક બોક્સ છે તેને ટીક માર્ક કરી લેવાનું છે અને સબમિટ અને ફ્રીઝ પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરતા તમારી જે વિગતો છે એ સફળતાપૂર્વક સબમિટ થઈ જશે. આટલી વિગતોની આપણે માહિતી ચેક કરી અને માહિતી ભરવાની છે. જો કોઈ આના વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય અને ઉપયોગી થયો હોય તો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.